નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીના કંઈક નવા પાકની વાત, નવી માહિતી જે છે એ મેળવવા માટેનો એ મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો Kisan Safarના હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે દિવસે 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 એ અમારા ખેડૂત મિત્રો જે છે એ પણ આ પ્રાકૃતિક કૃષિ, જૈવિક ખેતી તરફ જે છે આગળ વધી રહ્યા છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ ધાણાની, કે ધાણાનો પાક જે છે એ હાલ આમ કહીએ ને તો કે એ 50 દિવસથી 60 દિવસ ઉપરનો બધા જ ખેડૂત મિત્રોને એ પાક થયો છે. હવે ધાણાની અંદર જે છે એ મોટાભાગના દાણા ભરાવાની શરૂઆત થઈ ગઈ અથવા તો દાણા ભરાઈ પણ ગયા છે. ત્યારે એનામાં જે છે કેવી કેવી કાળજી રાખવી જોઈએ એની વાત એ મિત્રો આપણે કરવાના છીએ. ત્યારે સૌપ્રથમ જે છે ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ ધાણાની અંદર કેવી કેવી બાબતોની એમણે કાળજી રાખી છે, ક્યારે ધાણાનું વાવેતર કર્યું હતું, કેટલું બિયારણ એમની અંદર ઉપયોગ કર્યો છે, કયું બિયારણ ઉપયોગ કર્યો છે અને સાથે સાથે કેવા ખાતરો, કેવી દવાઓનો ઉપયોગ અને કેટલા પિયતની જરૂર પડી છે અને અંદાજિત જે છે કેટલું ઉત્પાદન આવશે એ ભાઈ પાસેથી જાણવાનો આપણે પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ?
અશોક જયંતિભાઈ લિંબાસી.
અશોકભાઈ જયંતિભાઈ લિંબાસિયા.
લિંબાસી.
ગામ તમારું?
કોટડા સાંગાણી.
કોટડા સાંગાણી. તાલુકો?
કોટડા સાંગાણી.
તાલુકો પણ કોટડા સાંગાણી અને જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
99242 36371.
આપનું નામ?
જયંતિભાઈ રામજીભાઈ લિંબાસિયા.
જયંતિભાઈ રામજીભાઈ લિંબાસિયા, ગામ કોટડા સાંગાણી.
કોટડા સંગાણી.
સરસ. હવે ભાઈ જયંતિભાઈ અશોકભાઈ, તમે જે છે એ આ વર્ષે ધાણાનો પાક શા માટે પસંદ કર્યો એમ?
અશોક. ઓછું.
એમાં એવું અમારે તો શું છે, કપાસ કાઢીને પછી ડુંગળી વાળવું હોય એટલે અમારે કાં ઘઉં થાય ને કાં ધાણા થાય, બીજું અમારે પછી કાંઈ ન થાય, કારણ કે
મોલ ફરી જાય ને એમ.
હા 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 હા
જીરું ન થાય અમારે, એટલે અમારે વગર કીધે આવું જ વાવવું પડે.
બરાબર, એટલા માટે ધાણા વાવવાનું પસંદ કર્યું એમ. કારણ કે બીજો પાક જે છે જીરું, એ પાક થઈ શકતો નથી.
ન થાય, જીરું ન થાય.
બરાબર. ધાણા જે છે એ કેટલા સમયથી તમે વાવો છો, કેટલા વર્ષથી વાવવાની શરૂઆત કરી?
અમે ધાણા તો 3-4 વર્ષ પહેલાં વાવ્યા હતા.
ત્રણ ચાર.
3-4 વર્ષ પહેલા જે છે એ વાવ્યા હતા. બરાબર. અને આ વર્ષે જે છે એ ધાણાનું કેટલું વાવેતર કર્યું છે?
આ ધાણાનું આ વર્ષે 10 વીઘાનું કર્યું છે.
10 વીઘાનું ધાણાનું વાવેતર કર્યું છે. બરાબર. હવે અશોકભાઈ, મારે તમને એ પૂછવું છે કે ધાણા જે છે એની અંદર વાવતા પહેલા જે છે એ કેવી રીતની જમીનની તૈયારી તમે કરો છો?
એટલે રોટાવેટર મારી દીધું કપાસ કાઢીને, બરાબર છે.
રોટાવેટર મારવાનું, કપાસ કાઢીને
રોટાવેટર જે છે એ કપાસ કાઢીને મારી દીધેલું છે.
હા,
મારી દે.
બરાબર. હા,
પછી વીઘે 3 કિલો ધાણા વાવ્યા, 3
એક વીઘે 3
3 કિલો,
કિલો
કિલો જાય એ પ્રમાણે
3થી 3.5 કિલો.
અને 10 કિલો ડીએપી વાવ્યું.
એક વીઘે 10 કિલો ડીએપી.
હા,
હા હા હા. અને એ સિવાય જે છે એ પૂરતી ખાતર તરીકે પછી કેટલા ડોઝ?
એ પછી ઉરિયા નાખ્યું વીઘે 20 કિલો, 2 રાઉન્ડ માર્યા.
વીઘે 20 કિલોના 2 રાઉન્ડ.
હા હા, 2 રાઉન્ડ.
બરોબર.
યુરિયા છે, એમોનિયા છે.
એમોનિયાનો પણ છંટકાવ માર્યો છે.
એમોનિયા.
બરોબર.
છેલ્લે ત્રીજો રાઉન્ડ.
ત્રીજો રાઉન્ડ એનો માર્યો છે.
હા,
હવે બીજું મારા ધાણાની અંદર જે છે એ ખાસ કરીને એ કહેવું છે કે આની અંદર જે છે એ રોગ જીવાતની અંદર શું શું આવે છે અને એના માટે તમે કેવા પગલાં ભરો છો એમ?
એમાં તો ગરો આવે ને ફૂગ આવે, બીજું તો કઈ આમાં આવે
ગરો હોય કદાચ.
ગળો અને ફૂગ,
ફૂગ.
બીજું કંઈ ન આવે.
બરાબર. અને ગળો અને ફૂગ જે છે એના કેટલા રાઉન્ડ તમે માર્યા છે? અને
બે રાઉન્ડ માર્યા એના.
બે રાઉન્ડમાં.
2 રાઉન્ડ માર્યા છે. ગળો માટે કેનો ઉપયોગ કર્યો?
માર્શલ.
માર્શલનો ઉપયોગ કર્યો હતો.
માર્શલ માર્યો
અને ફૂગનાશક તરીકે સ્કોરને એનો ઉપયોગ કર્યો છે.
ફૂગના સ્કોર ને એ માટે. સ્કોર.
એક વાર, કોર માર્યો, પણ નેટિયો માર્યો બીજા રાઉન્ડમાં.
હા, નેટિવો અને સ્કોરનો આનો બંનેનો ઉપયોગ કર્યો છે, બરાબર છે.
નેટિયો. સ્કોર ને એ બધું.
આની અંદર જે છે એ કહેવાય કે જે પિયત જે છે, તો પિયત કેટલા દિવસે તમે આની અંદર આપો છો?
12 દિવસે
10થી 12 દિવસ.
10થી 12 દિવસે જે છે એ પિયત આપો છો, બરોબર.
બસ.
હવે ધાણાની અંદર જે છે એ મારે જયંતિભાઈ એ તમને પૂછવું છે કે ધાણાની અંદર જે છે એ આ વખતે જે છે એ કેવા પ્રશ્નો આવ્યા છે? ધાણાની અંદર જે છે એ ફૂગનાશક ઝાકળનો પ્રશ્ન જે આવ્યો છે,
ઝાકર ના હિસાબે વધારે. ઝાકર
ઝાકળના પ્રશ્નના હિસાબે ફૂલ ભરી ગયા, જો ભરી
ઝાકળના કારણે ફૂલ જે છે એ બળી જાય છે,
ભરી ગયા.
ગયા.
બરાબર છે. બીજું જે છે એ દાણાનું સેટિંગ જે છે કેવી રીતનું થાય છે?
કેમ દાણો
દાણાનું સેટિંગ જે છે એટલે કે દાણો જે છે એ બંધાવવામાં જે છે એ વાર લાગે છે, ફૂંકાય છે દાણો.
દાણો નહીં, ફૂલ જ સુકાઈ ગયો એટલે દાણો
ફૂલ જે છે
ફૂલ જ ઉકાઈ જાય.
બંધાય જ નહીં. પણ
આવી રીતનું ફૂલ જે છે એ સુકાઈ રહ્યું છે,
હા,
આ જો આ સુકાઈ ગયા જો.
બરાબર ને? એટલે કે ટૂંકમાં ફૂલ જે છે સુકાઈ જાય છે, બરાબર છે, સરસ.
ફૂલ જ ઉકાઈ જાય.
તો એના માટે જે છે એ તમે જે છે એના માટે કોઈ પગલાં ભર્યા છે ખરા?
ના,
એના માટે કોઈ વસ્તુ નથી કર્યું.
આ ફૂગનાશક મારી એ જ.
મિત્રો, ફૂગનાશક માર્યું એ બરાબર સરસ, ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને બંને ભાઈઓથી જાણવા મળે કે ભાઈ આવી રીતના જે છે એ ઝાકળ પડવાથી એ ફૂગના કારણે અથવા જે છે એ કોઈ પોષક તત્વોના અભાવના કારણે આવી રીતનું ફૂલ જ જે છે એ સુકાઈ જાય છે.
બીજું કાંઈ નહીં.
તો મિત્રો આ ફૂલ જે સુકાઈ જાય છે જયંતિભાઈ, તો એના માટે જે છે એ કેવા પગલાં લેવા જોઈએ? તો એના માટે આપણે પ્રાકૃતિક જો વાત કરીએ તો દૂધ અને ગોળ, દૂધ અને ગોળ એક તો એ સંપૂર્ણ ખોરાક છે જે પોષણના અભાવના કારણે જો છોડની અંદર જે છે એ આ સુકાવાનો પ્રશ્ન રહેતો હોય તો એનામાં જે છે એ 250 ml દૂધ, ગાયનું, દેશી ગાયનું દૂધ અને 100 ગ્રામ ગોળ આ નાખીને જો બે છંટકાવ કરવામાં આવે તો આ પ્રશ્ન આપણે એક અટકાવી શકીએ. બીજી વાત જે છે એ જો કે તમે ફૂગનાશક તો માર્યું છે, જો ફૂગનાશકથી થયું, ફૂગથી થયું હોય તો જે છે અટકી ગયું હોય, પણ એ અટક્યો નથી, તો એના માટે જે છે એ પોષક તત્વોની ઉણપ જે છે એ હોય એવું આપણે ચોક્કસ ગણી શકીએ.
માર્યું નથી.
તો એના માટે જે છે એ મિત્રો આપણે સ્ટેપઅપની પણ ભલામણ કરીએ છીએ. સ્ટેપઅપનું નામ તમે કદાચ સાંભળ્યું છે, તમે બુલડોઝર વનામૃતથી જાણકાર છો કે બુલડોઝર વનામૃત વાપરેલું છે?
વનામૃત. હા,
એ શેમાં, કયા પાકમાં વાપર્યું હતું?
ડુંગળીમાં.
ડુંગળીમાં એનો ઉપયોગ કરેલો છે, બરાબર. એટલે કે ટૂંકમાં જે સ્ટેપઅપ જે છે એની અંદર એમિનો એસિડ આવેલું છે અને એમિનો એસિડ જે છે એ પ્રાકૃતિક રીતે એટલે કે સોયાબીનના અર્કથી તૈયાર કરવામાં આવેલું સ્ટેપઅપ છે. અને સ્ટેપઅપ જે છે એની અંદર એવા ગુણો રહેલા છે કે એની અંદર ત્રણ ગુણો છે કે એ એક તો જે આપણું જે ફૂલ હોય એ ફૂલને ખરતું અટકાવે છે. બીજું જે છે એ ફૂલ હોય એમાંથી ઝડપથી જે છે એ દાણામાં કન્વર્ટ કરે, એટલે કે દાણો જે છે ઝડપથી બનાવવાની કામગીરી કરે. અને ત્રીજી વાત જે છે એ દાણો એનો જે છે એકદમ ક્વોલિટીવાળો બનાવવા, ત્રણ કામ જે છે એ સ્ટેપઅપ કરે છે. તો એનાથી જે છે એ દાણો ભરાવદાર બનશે, ક્વોલિટીવાળો બનશે અને એનો જે છે એ આપણે કહીએ ને કે સાઇઝ જે છે એકદમ સારામાં સારી, એનો જે છે એ દાણાની સાઇઝ સારામાં સારી બને છે.
મોટી છે.
તો
હવે આ બે રાઉન્ડમાં કામ કરશે એન્ડમાં તે?
એનો એન્ડ માટે જ એના છંટકાવ કરવાના છે.
બરોબર.
જ્યારે છંટકાવ જે છે એનો છંટકાવ ક્યારે કરવાનો? તો કે જ્યારે આપણો જે છે
હા, થાય.
55થી 65 દિવસનો આપણું જે છે એ ધાણા થાય અને પછી જે છે એ 75 દિવસથી 80 દિવસની વચ્ચે આ બે વખત જે છે એનો જો છંટકાવ કરી દેવામાં આવે તો એનું ખૂબ સારા રિઝલ્ટો એ ગયા વર્ષે અને આ વર્ષે પણ ખેડૂતોએ મિત્રો એના મળ્યા છે. અને આ કંપનીની એવી જવાબદારી છે કે જો તમને જે છે એ તમે વાપરો, તમને રિઝલ્ટ ન દેખાય તો તમે જ્યાંથી પણ લાવો ત્યાંથી તમારે એ પરત કરી આવવાનું, તમને જે છે એ પૈસા એના પરત આપી દેશે. આવી જવાબદારી સાથેનું આ સ્ટેપઅપ છે અને એના ખૂબ સારા રિઝલ્ટો ખેડૂત મિત્રો એના મેળવેલા છે. બરાબર, તો એનો ઉપયોગ જે છે એ તમે કરી શકો. બીજું, ઝાકળ જે છે એ અટકાવવો એ આપણા હાથની વાત નથી, પણ ઝાકળ જે છે એની કોઈ દવા આપણે એવી નથી કે દવા જે છે એ ઝાકળ આવે અને ઝાકળ આપણો અટકાવી શકે. પણ વજ્રાસ્ત્ર જો તમે ઉપયોગ કરો, વજ્રાસ્ત્ર એટલે જે સુસિયા પ્રકારની જીવાતો માટે વજ્રાસ્ત્રની અંદર જે છે એ તમામ પ્રકારના સુસિયા જીવાતમાં થ્રિપ્સ હોય કે મોલો હોય, આનાથી મારશે જ, પણ એની અંદર જે છે એ વનસ્પતિના અર્કમાંથી તૈયાર કરવામાં આવેલું એ દ્રાવણ છે, એટલે કે એમાં ટૂંકમાં એરડીનું છે, કરંજનું છે, બરાબર, આનું ઓઇલ છે, જેથી કરીને તમે દવા છાંટો તો એ દવા જે છે એટલે કે ટૂંકમાં જે ઝાકળ આવે એ ઝાકળ જે છે એ ઝડપથી ખરી જાય,
નીચે
ખરી.
તો એ ઝાકળથી પણ જે છે આવું કંઈ થતું હોય તો એને તમને એ અટકાવશે. તો એનાથી ખૂબ સરસ મજાનું રિઝલ્ટ એ આપણને વજ્રાસ્ત્રના પણ જેણે જેણે મળ્યું છે. તો જે કાળો થવાનો પ્રશ્ન આવે છે, ફૂલ કાળા થાય છે, છોડ જે છે એ આપણે કહીએ ને કે ભાઈ આપણે વધારે ભેજને મેઘરું આવે તો આ તકલીફ થાય છે, તો એ તકલીફમાંથી આપણે અટકાવી શકીએ. એનો એકાદો છંટકાવ, એવું એનો છંટકાવ કંઈ જરૂર નથી.
હવે આ તમને એ પૂછું તો પાવાથી કાંઈ ફેર પડે? ફૂગનાશક પાવાથી કાંઈ કે
ફૂગનાશક પાવાથી અત્યારે જે છે એ હવે નો, કારણ કે હવે જે છે ઘણું બધું લેટ થયું છે. એનો ઉપયોગ જે છે ફૂગનાશક તરીકે જો તમે પહેલેથી ઉપયોગ કરો, દાખલા તરીકે જૈવિક ફૂગનાશકો આવે છે જેવા કે ટાઇકોડર્મા છે, પછી જે છે એ સુડોમોનાસ છે, વર્ટિસિલિયમ છે, તો એનો ઉપયોગ જે છે શરૂઆતથી તમે કરો તો એનો ખૂબ સારો રિઝલ્ટ મળે. અત્યારે જે આપણું સિસ્ટેમેટિક ફંગીસાઇડ આવે તો સિસ્ટેમેટિક ફંગીસાઇડ આવે, તમે ઉપર છંટકાવ નીચેથી આપણે આપીએ તો નીચે ઉપર સુધી પહોંચતા એને ઘણો બધો સમય લાગી જતો હોય.
હવે નો તો પાક.
એટલે ઉપરથી જે છે કોન્ટેક્ટ અથવા સિસ્ટેમેટિક આવે તો ઉપરથી છંટકાવ આપણે કરીએ તો એનો ફાયદો થાય. તો એ તો તમે એની અંદર બે છંટકાવ મારી દીધા એટલે બરાબર.
કરીને
તો આ વાત છે એ ધાણાની છે. ત્યારે મિત્રો આજે આ ધાણા વિશેની આપણે ખૂબ સરસ મજાની વાત કરી. હવે અશોકભાઈ, આ ધાણાનું ઉત્પાદન કેવું આવે છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હવે આ વર્ષે તો 10 થી 12 મણ જ આવશે, બરાબર
10થી.
વીઘે 10 થી 12 મણ જેવો ઉતારો આવશે,
છે.
હા,
નકર સારાથી આવે તો 15-17 મણ થાય.
15 થી 17 મણ જેવો એનો ઉતારો જે છે
ઉતારો આવે, સારાથી
બસ.
એ આવી શકે છે.
આવે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે બંને ભાઈઓએ કરી. બંને ભાઈઓનો જે છે એ Kisan Safarની ટીમ વતી હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.